પાટણ સાયન્સ સેન્ટર ખાતે 3 દિવસીય સમર સાયન્સ કેમ્પ-2024ના પ્રથમ દિવસની ભવ્ય શરૂઆત. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે તારીખ 22 મે 2024ના રોજ ધોરણ 6થી 9 માટે 3 દિવસીય સમર સાયન્સ કેમ્પના પ્રથમ દિવસની ભવ્ય શરૂઆત કરવામાં આવી, જેમાં છ જિલ્લાની 21 શાળાઓમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ નોંધણી કરેલી હતી, જેમાંથી પ્રથમ કેમ્પમાં 30 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી. સમર સાયન્સ કેમ્પમાં એસટીઈએમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ આધારિત વિવિધ સાયન્ટિફિક વર્કશોપ અને એક્ટિવિટીઓ સાથે સાયન્ટિફિક શોનું આયોજન કરેલ છે, જેમાં આજે સાયન્સ સેન્ટરની વિઝિટ, ડ્રોન ટેકનોલોજી અને ગેલેરી આધારિત વર્કશોપ, ડૉક્ટર વિક્રમ સારાભાઈ અને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વિશે ડોક્યુમેન્ટરી શો, વૈજ્ઞાનિક ચિત્રકલા વર્કશોપ સાથે રમતગમતમાં ખોખો અને ઇન્ડોર ક્રિકેટનો સમાવેશ થાય છે. કાર્યક્રમની શરૂઆત સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડૉક્ટર સુમિત શાસ્ત્રી દ્વારા કરવામાં આવી હતી. તેમણે સહભાગીઓને સાયન્સ સેન્ટરની વિવિધ ગેલેરીઓ વિશે, સમર સાયન્સ કેમ્પના મહત્વ વિશે તથા આ એક્ટિવિટીઓમાં ભાગ લેવાથી શું ફાયદો થાય તેના વિશે માહિતી આપી હતી. સમર સાયન્સ કેમ્પના પ્રથમ દિવસે વિદ્યાર્થીઓએ વિવિધ એક્ટિવિટીઓમાં જોડાઈને ખૂબ જ આનંદિત થયા હતા.